નમસ્કાર બાળમિત્રો. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન ધોરણ બેમાં પ્રકરણ પચીસ ભારતના રાષ્ટ્રધ્વજ વિશે અભ્યાસ કરીએ. બાળમિત્રો, આપ એ જાણતા જ હશો કે દરેક દેશને પોતાનો રાષ્ટ્રધ્વજ હોય છે. આપણા ભારત દેશને પણ રાષ્ટ્રધ્વજ છે. તો આ રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગ છે અને દરેક રંગ કઈ બાબતોનું સૂચન કરે છે તે વિશે આપણે માહિતી મેળવીએ. આપણા ભારત દેશના રાષ્ટ્રધ્વજમાં રહેલ દરેક રંગ અને અશોક ચક્ર આપણને એક ચોક્કસ સંદેશો આપે છે. બાળમિત્રો, અહીં ચિત્ર જુઓ. આ ચિત્રમાં તમને રાષ્ટ્રધ્વજ દેખાય છે. તેને આપણે તિરંગા તરીકે પણ ઓળખીએ છીએ. તિરંગો તે આપણી શાન છે. આપણા રાષ્ટ્રધ્વજમાં કુલ કેટલા રંગો છે? ત્રણ રંગો. કયા કયા? કેસરી, સફેદ અને લીલો. આ ત્રણ રંગો હોવાથી આપણે તેને તિરંગો પણ કહીએ છીએ, બરાબર ને? હવે આ ચિત્રને ધ્યાનથી જુઓ. અહીં સૌથી ઉપર કયો રંગનો પટ્ટો છે? સૌથી ઉપર કેસરી રંગનો પટ્ટો છે. આ રંગ શેનું પ્રતીક છે? વીરતાનું પ્રતીક છે. કેસરી રંગની નીચે સફેદ રંગ છે, જે શાંતિનું પ્રતીક છે. બાળમિત્રો, આ સફેદ રંગના પટ્ટાની વચ્ચે શું આવેલું છે? સફેદ રંગના પટ્ટાની વચ્ચે અશોક ચક્ર છે. એ અશોક ચક્ર વાદળી રંગનું છે અને તેમાં ચોવીસ આરા છે, જે શેનું પ્રતીક છે? પ્રગતિનું પ્રતીક છે. ત્યાર પછી સફેદ રંગની નીચે કયો રંગ છે? સફેદ રંગની નીચે લીલા રંગનો પટ્ટો છે. લીલો રંગ તે ભારત દેશની સમૃદ્ધિનું પ્રતીક છે. બાળમિત્રો, આપણે રાષ્ટ્રધ્વજ ક્યારે ક્યારે ફરકાવીએ છીએ? દર વર્ષે આપણે જ્યારે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ હોય ત્યારે આપણે રાષ્ટ્રધ્વજ ફરકાવીએ છીએ. આ બંને દિવસો એ ભારતના રાષ્ટ્રીય તહેવારો કહેવાય, જેમાં પંદર ઓગસ્ટ એ ભારતનો સ્વાતંત્ર્ય દિન ગણાય અને છવ્વીસમી જાન્યુઆરી એ ભારતનો પ્રજાસત્તાક દિન છે. આપણે આપણા રાષ્ટ્રધ્વજનો આદર કરીએ છીએ, ખરું ને?
જો બાળમિત્રો, અહીં કેટલાક પ્રશ્નો આપ્યા છે, તેના ઉત્તર એક શબ્દમાં લખવાના છે. સાથે સાથે તમારે તમારી બુકમાં પણ સ્વાધ્યાયનું કાર્ય પૂર્ણ કરતું જવાનું છે. તો ચાલો શરૂ કરીએ. સવાલ એક, ભારતના રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગ છે? ભારતના રાષ્ટ્રધ્વજમાં ત્રણ રંગો છે. ભારતના રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપરના પટ્ટાને કયો રંગ છે? સૌથી ઉપરના પટ્ટાને કેસરી રંગ છે. ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ શાનું પ્રતીક છે? બાળમિત્રો, હમણાં જ આપણે જોઈ ગયા કે કેસરી રંગ તે વીરતાનું પ્રતીક છે. તો તમારે જવાબમાં લખવાનું વીરતા. ત્યાર પછીનો સવાલ, ભારતના રાષ્ટ્રધ્વજમાં વચ્ચેના પટ્ટાનો રંગ કયો છે? તો જવાબ આવે સફેદ. ભારતના રાષ્ટ્રધ્વજમાં સફેદ રંગ શાનું પ્રતીક છે? તો સાચો જવાબ છે શાંતિનું પ્રતીક. ત્યાર પછીનો સવાલ, ભારતના રાષ્ટ્રધ્વજમાં સૌથી નીચેના પટ્ટાનો રંગ કયો છે? સાચો જવાબ છે લીલો. તો તમારે જવાબમાં લખવાનું છે લીલો, બરાબર ને? ત્યાર પછીનો સવાલ, ભારતના રાષ્ટ્રધ્વજમાં લીલો રંગ શાનું પ્રતીક છે? જવાબ છે સમૃદ્ધિનું. ત્યાર પછી સવાલ આઠ, ભારતના રાષ્ટ્રધ્વજમાં સફેદ રંગના પટ્ટામાં શું છે? તો બાળમિત્રો, હમણાં આપણે સમજી ગયા, ભારતના રાષ્ટ્રધ્વજમાં સફેદ રંગના પટ્ટામાં અશોક ચક્ર છે. ભારતના રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્ર કયા રંગનું છે? વાદળી રંગનું. ભારતના રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્રમાં કેટલા આરા છે? તો બાળમિત્રો, આપણે હમણાં અભ્યાસ કર્યો ત્યારે આપણે શું શીખ્યા? ભારતના રાષ્ટ્રધ્વજના અશોક ચક્રમાં કુલ ચોવીસ આરા છે. ત્યાર પછીના સવાલ જોઈએ. જો બાળમિત્રો, અહીં બોક્સમાં યોગ્ય શબ્દ આપ્યા છે, તો એ શબ્દ પસંદ કરી અને માંગ્યા મુજબ નામ લખવાના છે. તો આપણે સૌથી પહેલું જોઈએ, ભારતનો સ્વાતંત્ર્ય દિન શું આવે? છવ્વીસમી જાન્યુઆરી કે પંદર ઓગસ્ટ? સાચો જવાબ છે પંદર ઓગસ્ટ. ભારતનો પ્રજાસત્તાક દિન એ છવ્વીસ જાન્યુઆરી.
ભારતનું રાષ્ટ્રીય પ્રાણી તો ઉપર આપણે બોક્સમાં જોઈ લઈએ. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું આવે? વાઘ. ભારતનું રાષ્ટ્રીય પક્ષી તે મોર છે. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કમળ. ભારતનું રાષ્ટ્રીય ફળ કેરી. ભારતનું રાષ્ટ્રગીત જનગણ મન અને ભારતનું રાષ્ટ્રગાન વંદે માતરમ. તો તમારે તમારી બુકમાં આ જ રીતે બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરવાના છે અને બાજુમાં આપેલી ખાલી જગ્યામાં માંગ્યા મુજબ નામ લખવાના છે. આ સાથે ફરી એકવાર શાંતિથી તમારે આપણા ભારત દેશના ધ્વજ વિશે અભ્યાસ કરી લેવાનો છે અને સ્વાધ્યાયને પણ તમારી નોટમાં પૂર્ણ કરવાનું છે. ફરી મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.